નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં એકલા પડી જાઓ, કોઈ લોકો તમારી બેઇજ્જતી કરતા હોય તો શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, પોતાની ખુશીઓ બીજા પર નિર્ભર રાખવાનું છોડી દો, નહીતર તમે હંમેશા એ લોકોના ગુલામ રહેશો. નંબર બે, લોકો એવા પણ હોય છે કે પહેલાં તેઓ કહે છે કે શું મારા પર ભરોસો નથી, અને આવું જ કહીને એ લોકો જ દગો આપી જતા હોય છે. નંબર ત્રણ, જે લોકો તમે સાચા હોવા છતાં પણ તમારી વાતોનો ખોટો મતલબ કાઢતા હોય એ લોકો સામે સફાઈ આપવાનો કોઈ મતલબ નથી. નંબર ચાર, જે તમને છોડીને જાય છે એ પણ પાછા આવશે, બસ તમે કામયાબ થઈને જુઓ. નંબર પાંચ, વધારે પોતાના હોવાનો દેખાવો કરનાર એક દિવસ બતાવી જ દે છે કે તે પરાયા છે. નંબર છ, જિંદગી તકદીર પણ છે અને તસવીર પણ છે, ફરક બસ રંગોનો છે. જો મનને પસંદ હોય તેવા રંગોથી બને તો એ તસવીર છે, અને જો અજાણ્યા રંગોથી બને તો એ તકદીર છે. નંબર સાત, જિંદગીમાં એક વાત હંમેશા યાદ રાખજો કે ઓળખાણ બધાથી રાખો, પરંતુ ભરોસો ફક્ત ખુદ પર રાખો. નંબર આઠ, જેને દર્દ થાય છે એ જ જાણી શકે છે કે દર્દની કિંમત શું હોય છે. જેને દર્દની ખબર જ ના હોય એ બીજાના દર્દને શું સમજી શકે. નંબર નવ, કેટલાક લોકો જિંદગીમાં ખાસ હતા, આવ્યા એવી રીતે કે ક્યારેય જશે જ નહીં, અને ગયા એવી રીતે કે ક્યારેય હતા જ નહીં જિંદગીમાં. લોકો ઘણીવાર કહે છે કે પરિસ્થિતિ ખરાબ હોવાથી તેઓ આગળ નથી વધી શકતા, પરંતુ હકીકત એ છે કે ખરાબ પરિસ્થિતિ માણસને સૌથી વધારે મજબૂત બનાવે છે. આગમાં તપ્યા વગર સોનું ચમકે નહીં, અને મુશ્કેલીઓનો સામનો કર્યા વગર માણસ પણ મહાન નથી બનતો.
જીવન એક પુસ્તક જેવું છે. જો આપણે એક પાનું ખરાબ લખી નાખીએ તો એનો અર્થ એ નથી કે આખું પુસ્તક જ બગડી ગયું. આપણે નવા પાના પર ફરીથી સુંદર લખાણ શરૂ કરી શકીએ છીએ. ભૂલો ભૂતકાળનો ભાગ છે, પરંતુ ભવિષ્ય હંમેશા આપણા હાથમાં છે. માણસે પોતાની આંખે જોયું હોય એ જ સાચું નથી હોતું, ઘણું બધું એની નજરથી પણ દૂર હોય છે. જિંદગી એવી છે જ્યાં ક્યારેક ખોટું લાગતું પણ સાચું નીકળે છે અને જે સાચું લાગે છે એ પણ ક્યારેક ખોટું નીકળી જાય છે. જો કોઈ પોતાનું હોય તો એ અરીસાની જેમ હસે તો પણ આપણી સાથે અને રડે તો પણ આપણી સાથે. જો તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો તો ચાલતા રહો, રોકાશો નહીં. યાદ રાખો, એક દિવસ એ ખરાબ સમય પણ તમારી પાછળ નીકળી જશે. મિત્રો, આ દુનિયામાં સૌથી વધારે વજનદાર વસ્તુ હોય ને તો એ મતલબ છે. જ્યારે મતલબ નીકળી જાય છે ત્યારે સારામાં સારો સંબંધ પણ હલકો થઈ જાય છે. આજકાલ તો માણસની બોલી પણ બતાવી દે છે કે માણસ બોલી રહ્યો છે કે પછી પૈસા બોલી રહ્યા છે. જીવનમાં બધું જ પાછું મળી શકે છે, પરંતુ સમયની સાથે ખોયેલો ભરોસો અને એ સંબંધ ક્યારેય પાછા નથી મળતા. એક વાત યાદ રાખજો દોસ્તો, કે જે તમારી પાસે આવ્યું છે એ તમારું પોતાનું છે, જે છૂટી ગયું છે એ સપનું છે. જીવનમાં ઘણીવાર એવું બને છે કે આપણે બીજાને બદલવાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ સાચી સમજ એ છે કે બીજાને બદલી શકાય એમ નથી. બદલાવ તો માત્ર પોતાનામાં લાવી શકાય છે. જ્યારે આપણે પોતાના વિચારો, પોતાના વર્તન અને પોતાની નજરિયાને બદલીએ છીએ ત્યારે આખી દુનિયા બદલાયેલી લાગે છે. એમને પણ જતા જોયા છે જે લોકો જિંદગીભર સાથે રોકાવાનો વાયદો કરતા હતા. ક્યારેય પણ ટાઈમપાસ માટે સંબંધો ના બનાવો, પરંતુ સંબંધો માટે ટાઈમ જરૂર કાઢો મિત્રો. ખબર નહીં કેમ છોડીને જતા રહે છે લોકો, જેમને આપણે જિંદગી સમજીને ક્યારેય પણ ખોવા નથી માગતા. સમયને જીતવા માટે ધીરજ રાખવી પડે દોસ્તો. જે વ્યક્તિ ધીરજ ગુમાવે છે એ રસ્તામાં જ અટકી જાય છે. ધીરજ ધરનાર વ્યક્તિ હંમેશા અંતે જીતે છે, કારણ કે એને ખબર હોય છે કે સારો સમય જરૂર આવશે. કોઈ દિવસ તમારા સપનાને નાના ન ગણો. જેમ પાણી ધીમે ધીમે પથ્થરોને ગાળી દે છે, એમ જ તમારી સતત મહેનત પણ ક્યારેય વેડફાતી નથી. મહેનત એવું બીજ છે જે સમય પામે ને ત્યારે જીવનમાં વૃક્ષ બનીને ફળ આપે છે. કોઈના માટે સમર્પણ કરવું એ મુશ્કેલ નથી હોતું દોસ્તો, પરંતુ મુશ્કેલ તો એ વ્યક્તિને શોધવાનું હોય છે જે વ્યક્તિ તમારા સમર્પણની કદર કરે. બીજાની ભૂલો બધાને દેખાય છે, વાત જ્યારે પોતાના પર આવે છે ત્યારે લોકો આંધળા બની જતા હોય છે. થોડી ધીરજ રાખો દોસ્તો, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે. લોકો તમારી નિંદા ત્યારે જ કરે છે જ્યારે તમે એમના કરતાં આગળ નીકળી જાઓ છો. નિંદા એ દુઃખ નથી, એ એનો પુરાવો છે કે તમે કંઈક સારું કરી રહ્યા છો. એ લોકોની વાતોને હૃદયમાં ના રાખો, કારણ કે તેમની વાતો તમારી પ્રગતિને રોકી શકે છે, પણ તમારું મનોબળ તમને આગળ ધપાવશે. ઓછું બોલવું એ કમજોરી નહીં, પરંતુ એ તો આત્મવિશ્વાસનો સૌથી મોટો પુરાવો છે.
જે વ્યક્તિ પોતે પોતાના પર વિશ્વાસ કરે છે એને બધાને સમજાવવાની જરૂર નથી પડતી. વાણીનું સૌંદર્ય એમાં નથી હોતું કે કેટલું બોલવું, પરંતુ એમાં હોય છે કે ક્યારે અને કેટલું બોલવું જોઈએ. ઓછું બોલનાર માણસ ક્યારે શબ્દોના બોજ હેઠળ પસ્તાવો નથી કરતો. સાચા સંબંધો શબ્દો પર નહીં, પરંતુ લાગણીઓ પર ટકેલા હોય છે, કારણ કે શબ્દો ક્યારેક ખોટા સાબિત થઈ શકે છે, પણ સાચી લાગણી ક્યારેય પણ નકલી નથી થઈ શકતી. દોસ્તો, મનુષ્યની સાચી ઓળખ એના પૈસાથી કે દેખાવથી નથી થતી, પરંતુ એ મુશ્કેલીના સમયમાં કેવી રીતે વર્તે છે એમાંથી એની સાચી ઓળખ થાય છે, એની સાચી કિંમત જાણી શકાય છે. લોકો એ વાદો તો કરે છે કે જિંદગીભર સાથે રહીશું, પરંતુ એ નથી જણાવતા કે મહોબ્બતની સાથે કે પછી યાદોની સાથે. દોસ્તો, જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દો ક્યારેય પણ ના બોલવા જોઈએ, કારણ કે મૂડ સુધારવા માટે સમય મળે છે, પરંતુ શબ્દો સુધારવા માટે પાછો સમય ક્યારેય પણ નથી મળતો. સંબંધો ફક્ત પ્રેમથી જ નથી ટકતા, સમજણ અને વિશ્વાસ પણ એટલા જ જરૂરી છે. શબ્દો કરતાં પણ વધારે મહત્ત્વની વાત છે ભાવના. જ્યારે ભાવના સાચી હોય ત્યારે અંતર ક્યારેય પણ સંબંધ તોડતું નથી. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં લાગણી અને વિશ્વાસ રાખ્યો હોય અને એ જ્યારે તૂટી જાય ત્યારે તે ચોક્કસ હારી જાય છે.
એક સમય પછી તમને પણ અહેસાસ થઈ જાય છે કે કેટલાક લોકોને ખોઈ દેવા એ પણ બધું મેળવી દેવા સમાન હોય છે. જે માણસને પોતાના શબ્દોનું મૂલ્ય સમજાઈ જાય છે ને, એ માણસ ક્યારેય પણ બીજાના હૃદયને ઈજા પહોંચાડતો નથી. બોલવું સહેલું છે, પરંતુ બોલેલા શબ્દો પાછા નથી ખેંચી શકાતા. એટલે હંમેશા એવી રીતે બોલો કે બીજાને પ્રેરણા મળે, દુઃખ નહીં. ઘર બદલાઈ જાય કે સમય બદલાઈ જાય તો કોઈ તકલીફ નથી થતી, પરંતુ તકલીફ તો ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું બદલાઈ જાય છે. કોઈની આદત બનાવવામાં સમય નથી લાગતો, પરંતુ કોઈની આદત છોડવા માટે આખી જિંદગી નીકળી જાય છે. પોતાના તો એ હોય છે જેમને આપણા દર્દની ખબર હોય, બાકી હાલચાલ તો રસ્તામાં આવતા જતા લોકો પણ પૂછે છે. કેલેન્ડર હંમેશા તારીખો બદલે છે, પરંતુ એક તારીખ એવી પણ આવે છે જે આખા કેલેન્ડરને પણ બદલી નાખે છે. ઘણું મુશ્કેલ નથી જિંદગીની સચ્ચાઈને સમજવું. જે ત્રાજવા પર આપણે બીજાને તોલીએ છીએ એ ત્રાજવા ઉપર તમે ખુદ બેસીને જોઈ લો. માણસના શરીરનો સૌથી સુંદર હિસ્સો દિલ છે. જો એ જ સાફ ના હોય તો ચમકતો ચહેરો શું કામનો? આજકાલ તો લોકો જ્યારે તમને પૂછે કે શું કામ કરો છો, ત્યારે હકીકતમાં એ લોકો હિસાબ લગાવતા હોય છે કે તમને કેટલી ઇજ્જત આપવાની છે. માણસને પોતાની નજરોમાં સારું રહેવું જોઈએ, કારણ કે દુનિયાનું તો શું, એમને તો જ્યારે મતલબ હશે ત્યાં સુધી તમે સારા, અને મતલબ પૂરો થઈ ગયા પછી તમારાથી ખરાબ એમના માટે બીજું કોઈ પણ નહીં હોય. દોસ્તો, ખેડૂત માટે દરેક સવાર નવો સંઘર્ષ છે, પણ એ દરેક સાંજ નવા વિશ્વાસ સાથે પૂરી કરે છે. એને ખબર છે કે બીજને ઉગાડવું કેટલું મુશ્કેલ છે જેટલું સ્વપ્નને સાકાર કરવું. પણ આશા રાખવી એ જ સૌથી મોટી શક્તિ છે દોસ્તો. સફળતા એ કોઈ એક દિવસની કમાણી નથી, એ રોજના નાના પ્રયાસોનું પરિણામ છે. દરેક દિવસે થોડું શીખો, થોડું સુધરો અને થોડું આગળ વધો. કારણ કે ધીમી ગતિએ પણ ચાલનાર વ્યક્તિ અંતે ત્યાં પહોંચી જાય છે જ્યાં બીજાઓ માત્ર સ્વપ્ન જોતા હોય છે. જ્યારે પણ સંબંધોની શરૂઆત હોય છે ને, ત્યારે લોકો મજાકમાં પણ રિસાવા નથી દેતા. અને જ્યારે લોકોના દિલ ભરાઈ જાય છે, લોકોના મન ભરાઈ જાય છે, ત્યારે લોકો રિસાવવાથી પણ મનાવવા નથી આવતા. જિંદગીમાં હંમેશા એવું જ થતું હોય છે કે જેને આપણે મેળવવા માટે મરતા હોઈએ છીએ એ જ લોકો કોઈક બીજાને ખુશ રાખવામાં લાગેલા હોય છે. તમારા સપના તમારા જ જવાબદાર છે. બીજાઓને દોષ આપવાથી તમારી કિસ્મત બદલાશે નહીં. જ્યારે તમે નક્કી કરી લો કે હવે મારી જિંદગી મારી રીતે જીવવી છે, ત્યારે જ જીવનની સાચી શરૂઆત થાય છે દોસ્તો. સમય બદલાય ત્યારે દુનિયા પણ બદલાઈ જાય છે, પરંતુ જે માણસ પોતાનો સ્વભાવ સાચવે છે એ ક્યારેય પણ સમયથી હારતો નથી.
સાચા લોકો ક્યારેક ધીમા ચાલે છે, પણ ખોટા માર્ગે ક્યારેય નથી જતા. જીવનમાં બે રસ્તા હોય છે, એક સરળ, એક યોગ્ય. લોકો સામાન્ય રીતે સરળ રસ્તો પસંદ કરે છે, પણ જીત હંમેશા યોગ્ય રસ્તે ચાલનારના લોકોની જ હોય છે. સાચા રસ્તે ચાલવું મુશ્કેલ છે, પણ એ જ રસ્તો તમને સાચી શાંતિ અને ગૌરવ આપે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.